શું થયું?
ફોન ખોવાઈ ગયો ને એનું બહુ દુઃખ થાય છે.
અરે ભલે ખોવાઈ ગયો, નવો લાવીશું એમ.
આજે મારે છે ને બહારનું કંઈક નવું ખાવું છે.
હા તો તમે કહો એ બનાવી દઉં. પંજાબી ખાશો? ચાઇનીઝ?
વાગી જાય, મોડું થશે તો તું સુઈ જાય.
હા, કઈ નહીં, હું સુઈ જઈશ, તમે પણ આવીને સુઈ જજો, પછી સવારે નોકરી.
શું થયું કે બહુ ટાઈમે આજે ગુસ્સામાં લાગો છો?
તમને તો નાના છોકરા રમાડવા નહીં ગમતા ને?
ના, મને ખબર નહીં, પણ પહેલેથી નાના છોકરા રમાડવાના નહીં ગમતા.
બરાબર બરાબર.
કેમ, હું કોઈના છોકરા નહીં રમાડતો એટલે?
પેલી રિયા ભાભીનો મિત પચીસ વર્ષનો ખરો ને, એટલે તમે એને રમાડો છો, ચોકલેટો લઈ આપો છો.
અચ્છા, હવે ખબર પડી તને શું પૂછ્યું છે. પણ નાનું છોકરું મારા જોડે આવત ના થોડી પડાય. નાનું છોકરું ભગવાનનું રૂપ કહેવાય.
અરે છોકરું ભગવાનનું રૂપ કહેવાય, છોકરાની માને શું કહેવાય? અને મનીષભાઈ જોડે હોય તો એ કેમ તમારી જોડે આવે છે?
હવે એ તો મને શું ખબર, એના બાપને મારા જેવું રાખતા નહીં આવડતું હોય.
ના ના, પણ તમે તો છોકરાની માને સરસ જ રાખો છો ને. તમારો તો સ્વભાવ જ સરસ છે, નહીં? શું કેવું?
એવું ના હોય. રિયા ભાભીને જેટલો વાલો છે ને મિત, એટલો જ વાલો મનીષભાઈને છે. છોકરાઓ તો ગમે ત્યાં રમે.
છોકરાની માએ એવી છે, ગમે તે રમે. અને મને તો એવું લાગે છે એ પહેલેથી જ બધાને રમાડતી હશે.
ના, પણ સ્કૂલમાં હતી તાર તો એવી નથી, શાંત હતી.
શું બોલ્યા તમે? રિયા ભાભી તમારા સ્કૂલમાં ભણતા હતા?
એની માને આજે તો કંઈક વધારે પડતું બોલાઈ ગયું, લાલ થઈ જવાની.
તમે તો મારો જીવ લેવા આવ્યા છો.
જીવ લેવા તો કોણ આવ્યું છે ને એ તો ખબર છે મને.
મારા તો તમારા જોડે રહેવું જ નહીં ને, કંટાળી છું તમારાથી.
આવું તો તે પાંચસો વાર કીધું. એટલી બધી તકલીફ હોય તો જ્યાં જતી રે, લઈ લે છૂટા છેડા. એટલે તું એ છૂટી ને હું એ છૂટો.
મારે લેવા છે છૂટાછેડા. લગન પહેલા તો કેવા હસી હસીને વાતો કરતા હતા, ક્યાં ગયું એ બધું?
હા, તે મારા નસીબમાં છે ને લગન પહેલા જ હસવાનું લખેલું હતું, લગન પછી હસવાનું લખેલું જ નતું. મને તો એવું હતું કે ગુલાબ જેવું બૈરું મળ્યું છે મને, પણ આ તો કાંટો નીકળ્યો.
મને બાવળીઓ જ ભટકાયો છે. તમારા જેવો ઘરવાળો તો ક્યાંય ના હોય આખી દુનિયામાં.
ઊભી થજે અહીંથી, ફટાફટ નીકળજે અહીંથી, બિસ્તરા પોટલા ભરીને ચાલ નીકળ.
હવે તો હું નહીં જ જવાની. અને હાલના હાલ વકીલને બોલાવો અને મારા છૂટાછેડા જોઈએ, પછી જ હું જઈશ.
હમણાંથી આ બાજુવાળા બહુ ઝઘડ ઝઘડ કરતા હોય છે નહીં?
તમે નહીં ઝઘડતા મારા જોડે?
અરે આપણી વાત તો અલગ છે. તું મને વચન આપ કે સાત જન્મ સુધી તું રહે મારી જોડે.
એ તો રહેવાની જ ને, કાયમ તમારા જોડે રહેવાની. પણ આ બાજુવાળાના છે ને છૂટાછેડા થાય ને એવું મને લાગે છે.
મેલ ના.